India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં ઉનાળાની શરૂઆત થતાં પાણીની રામાયણ ચાલુ થઈ ગઈ છે. વાઘોડિયાના ગોરજ જૂથ ગ્રામ્ય પંચાયતના પેટાપુરા ગણેશપુરા ગામે ઘણા સમયથી પાણીની સમસ્યા ઊભી છે, જેને લઈને છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યા ભોગવી રહ્યા છે ગામના રહીશો. ગામમાં પાણી માટે બોર કરાવવામાં આવ્યો છે, પણ બોરમાં મોટર નથી, એટલે છેલ્લા ઘણા સમયથી પાણીનો બોર શોભાના ગાંઠિયા સમાન છે. બીજી બાજુ પાણી પુરવઠા યોજના દ્વારા આરઓ પ્લાન્ટની અંદર ગ્રાઉન્ડ પાઇપલાઇન કરવામાં આવી છે, તે પણ શોભાના ગાંઠિયા સમાન છે. આજ દિવસ સુધી પાણી ગામને નસીબ થયું નથી. ફક્ત ગામના લોકોને પાણી માટે એક જ હેન્ડપંપ એકમાત્ર વિકલ્પ છે. ઉનાળામાં હેન્ડપંપના પાણીના તર ઉડા જવાના કારણે પાણી ઓછું આવે છે, જેને લઈને હેન્ડપંપ પાસે ગામની મહિલાઓની પાણી ભરવા માટે મોટી અને લાંબી કતારો જોવા મળે છે. કલાકોના સમયનું બલિદાન બાદ મહિલાઓને એક બેડું પાણી નસીબમાં મળે છે. કેટલીક મહિલાઓ તો પોતાનું મજૂરી કામ છોડીને પાણીની ફિકરમાં મજૂરી કામ છોડી દેવું પડે છે, ત્યારે કેટલીક મહિલાઓ પોતાના નાના બાળકોને પાણી ભરવા માટે આવે છે ત્યારે સાથે લઈને આવવું પડે છે. હેન્ડપંપ કલાકો સુધી પોતાનો પાણી ભરવાનો વારોની રાહ જોઈ પોતાના બાળકને સાથે રાખી બેસી રહેવું પડે છે, એટલે માતા સાથે નાના બાળકોને પણ પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પાણી માટે નાની બાળાઓને પણ ઘરેથી બહાર નીકળવું પડે છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
ઉનાળો ચાલુ થતાં જ અમારા ગામમાં પાણી નહીં આવતું. એક બે મહિના થઈ ગયા, મોટર બી બહાર કાઢીને બહાર પડી રહી છે. સરપંચને બી કીધું, તલાટીને બી કીધું, પણ એ તો કશું નહીં કરતા. અને એક જ પંપ છે અમારા ગામમાં, તે બી આશ્રમના બી ભરવા આવે ને અમારા ગામના બધા છોકરાઓ લઈને બી ભરે. અને મેં બી નોકરી કરું છું, મેં બી નોકરીથી જઈને પછી અહીંયા પાણી ભરવા આવું.
એક મહિનો થયો પાણી નહીં આવતું. લગ્ન હતા તો પાણી નહીં અમારે અહીંયા આગળ. પછી શું કરવાનું? પંપેથી લઈ જઈ લઈ જઈને ખાવા બનાવીને ખવડાવ્યું બધું. ટેન્કર પચીસો બે હજાર રૂપિયા તો ટેન્કર વાળો લઈ જતા, અમારે શું કરવાનું?
તલાટી લોકોને તમે કઈ રજૂઆત કરી તલાટીને?
તલાટી બલાટી કોઈ આવતું નહીં અહીંયા આગળ, ને કોઈ કહેતું નહીં કે આવું કરવાનું તેવું કરવાનું, એ તો મળી જશે મળી જશે.
ગણેશપુરા ગામમાંથી બોલું છું. મારું નામ રાજેશભાઈ છે. કેટલા દસ વર્ષથી પાણી આવતું, ખરે દસ વર્ષથી એનું જે આરો પ્લાન્ટ બનાવ્યું છે એમાંથી એક ફેર હજુ પાણી આવ્યું નથી. અને આજે એક પંપ છે ત્યાં આગળ બધી લાઈનો પડે છે. ત્યાં આગળ ગામમાંથી લાઈન મુનિ આશ્રમથી ભરવા આવે છે તોય લાઈન પડે છે, ગણેશપુરામાંથી લાઈન પડે છે. પછી અમારે નદી પણ છે, પણ નદીની અંદર પાણી જવાતું નહીં, નદીમાં મગર છે. અને જે મોટર છે ત્યાં આગળ તે મોટર બગડી છે, એક બે મહિનાથી બગડીને પડી છે, એને કોઈ રિપેર કરાવતું નહીં. તલાટી નહીં કોઈ જોવા આવતું, એ કોઈ કસ તલાટીને પણ રજૂઆત કરી પણ તલાટી કશું કરતા નહીં.
બે હજાર એકવીસમાં બોર બનાવવામાં આવ્યો હતો, પણ તો છતાંય મોટર નાખી તો બીજે દિવસ કાઢી લીધી અને હજુ પાણી અમારા ગામમાં આવતું નહીં. અને તો છતાંય લાઈનો બધે ઘેરે ઘેર બધે જ નાખેલી છે અને બધાએ પોતપોતાના ખર્ચેથી પાઇપો લાઈન દાબી હોય છે, પણ હજુ લગીન પાણી આવતું નહીં. અને પાણીની જ વધારે પ્રોબ્લેમ છે ગામમાં, બધાને તકલીફ છે.
અમારા ગામમાંથી એક મહિનાથી પાણી નહીં આવતું. હેડપંપે તો લાઈનો પડે છે, એક જ હેડપંપ, કઈ ભરવા જવાનું?
હું તો મોટર કેટલા દિવસથી તમારી?
અને
મોટર તો એક મહિનાથી બંધ છે, પાણી કઈ લેવા જવાનું? આ લગ્ન આવી ગયા છે અમારે તો.
અને બાઈને કાઢીને મૂકી રાખી.
બાઈને કાઢી મૂકી સારી છે, કોણ લઈ જાય છે? હવે જવાબદારી કોણ રાખે? પાણી જોવે અહીં તો.
કઈ નહીં.
ગણેશપુરામાં પાણી નથી આવતું. મોટર કેટલા દિવસથી ગાય છે, એક મહિનો થયો. એક જ હારી પંપ છે. અમે બધા છોકરા લઈને કઈ પાણી ભરવા જઈએ? અમે નદી હોય ને નદીમાં મગર છે.